શાસ્ત્રોમાં સૂર્યદેવને કલ્યાણકારી બતાવવામાં આવ્યા છે એક માન્યતા પ્રમાણે જો નિત્ય સૂર્યદેવને જળ અર્પણ કરવામાં આવે તો મનુષ્યને નવી ઉર્જાની સાથે આરોગ્યની પણ પ્રાપ્તિ થાય છે તો આવું જાણીએ કે સૂર્યને જળ અર્પણ કરતી વખતે કયા છ નામનો કરવો જાપ માર્ગદર્શન આપશે શાસ્ત્રી પ્રફુલ્લભાઈ પંડ્યા જય ભગવાન મિત્રો હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા ભક્તિ સંદેશ કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે દર્શક મિત્રો કાર્યક્રમ હવે તમારા માટે અમે મોટો બનાવ્યો છે અને પહેલાં જે કાર્યક્રમનો સમય હતો સમયમાં પણ થોડો ફેરફાર હવે થયો છે પહેલાં અડધો કલાકનો આખો કાર્યક્રમ હતો જેની અંદર આપણે ભગવાનની આરતી એ ભજન વગેરે આવતું હતું અને ત્યારબાદ મારી ખાસ વાત આવતી હતી જે સાડા આઠ વાગ્યાથી મારી અને નવ વાગ્યા સુધીનો સમય હતો પરંતુ હવે વિશેષ ઉપાયો જે દર્શક મિત્રોની ઈચ્છા હતી કે શાસ્ત્રીજી વિશેષ ઉપાયો અમને જણાવો અને તમારી લાગણીને માન આપીને અમે આ કાર્યક્રમને થોડો મોટો કર્યો છે જેના કારણથી તમને થોડુંક ધાર્મિક જ્ઞાન પણ પ્રાપ્ત થાય અને ઉપાયો પણ જોડે પ્રાપ્ત થાય સાથે સાથે મંદિરો સુંદર મંદિરોના વિશેષ દર્શન અને ભગવાનની પ્રાતઃકાળ સવારમાં ભગવાનની આરતી થાય અને આ કાર્યક્રમ એક નહીં પણ બે વખત આવે છે સવારનો ટાઈમ અને સાંજનો ટાઈમ જેમાં અડધો અડધો કલાક હતો એની જગ્યાએ હવે એક એક કલાક આપ અમને નિહાળી શકશો જેમાં સવારે સાડા આઠથી નવનો ટાઈમ હતો એની જગ્યાએ હવે સાડા આઠ વાગ્યાથી માંડી અને સાડા નવ વાગ્યા સુધી આપણો આ કાર્યક્રમ ચાલશે અને સાંજે જે ચારથી સાડા ચાર હતો એની જગ્યાએ ચાર વાગ્યાથી માંડીને પાંચ વાગ્યા સુધીનો આખો આ કાર્યક્રમ છે તો દર્શક મિત્રો આજે હું તમને જણાવીશ ભગવાન સૂર્યનારાયણના નામ વિશે મિત્રો ભગવાન સૂર્યનારાયણનું મહત્વ શું છે એ પહેલાં જાણીએ કેમ કે જે ભગવાનના નામ કહેવાના છે પરંતુ એ દેવનું વિશેષ મહત્ત્વ આપણને ખબર હોવી જોઈએ એવું કહેવાય છે કે ભગવાન સૂર્યદેવ જેને પંચાયતન દેવતાની અંદર સૌથી એમ પંચાયતન દેવતાઓમાં જેમનું સ્થાનક છે પંચાયતન દેવ એટલે કે શાસ્ત્ર એવું કહે છે કે જ્યારે કોઈ પણ વ્યક્તિના ઘરે મંદિર હોય તો મંદિરની અંદર હંમેશા પંચાયતન દેવતા તો હોય જ છે પંચાયતન દેવતા એટલે મંદિરમાં કયા કયા પાંચ ભગવાન તો કે પહેલાં કોઈ પણ વ્યક્તિના ઘરે મંદિરમાં એક તો ગણપતિ રિદ્ધિ સિદ્ધિ સાથે હોવા જોઈએ ગણપતિનું એક પહેલું સ્થાનક બતાવેલું છે બીજા નંબરની વસ્તુ જે વ્યક્તિના કુળદેવી હોય તો એ કુળદેવી તો એ મંદિરમાં પોતાના ઘરમાં હોવા જ જોઈએ ત્રીજા નંબરમાં ભગવાન વિષ્ણુ ભગવાન પંચાયતનમાં વિષ્ણુ ભગવાન આવે છે વિષ્ણુ ભગવાનમાં લક્ષ્મીનારાયણની જોડી તમે રાખી શકો અથવા શાલિગ્રામ રાખી શકાય એ ન હોય તો છેલ્લે લાલાની પણ સેવા તમે લઈ શકો વિષ્ણુ ભગવાનના આ ત્રણ સ્વરૂપમાંથી જે તમને અનુકૂળ એ પણ મતલબ વિષ્ણુ ભગવાન પણ પંચાયતનમાં ત્રીજું સ્થાન એમનું જણાવેલું છે પંચાયતન દેવતાની અંદર એવું કહેવાય છે કે ભગવાન સૂર્યદેવને રાખવા બહુ મહત્વ છે કેમ કે સૂર્યદેવ જે છે એ પ્રત્યક્ષ દેવ ગણવામાં આવે છે મિત્રો બીજા ભગવાનને તો આપણે કે ક્યારેય જોયા નથી પણ સૂર્ય ભગવાનને તો રોજ સવારે વહેલા આપણે આકાશમાં જોઈએ સૂર્યદેવના પ્રત્યક્ષ દર્શન થાય છે બીજા દેવ પરોક્ષ છે પણ સૂર્ય તો પ્રત્યક્ષ છે તો સૂર્ય ભગવાનને પોતાના મંદિરમાં આપણે રાખતા હોય છે અને પંચાયતનમાં પાંચમા ભગવાન જે છે જેનું નામ છે ભગવાન ભોલેનાથ એટલે શિવજી આ પાંચ તો આપણે રાખીએ એના સિવાય જે જે લોકોની જે વિશેષ આસ્થાઓ હોય ગામના દેવ હોય દેવી હોય હનુમાનજી છે કે જે તમને વધારે વિશેષ દેવતા ઉપર લાગણી હોય એને તમે રાખી શકો પણ પંચાયતન પાંચ દેવતા તો વિશેષ હોવા જોઈએ અને એ પંચાયતન દેવમાંથી એક દેવ છે ભગવાન સૂર્યનારાયણ એવું કહેવાય છે કે ભગવાન સૂર્યદેવને રોજેરોજ સવારે વહેલા આપણે જ્યારે સ્નાન કરીને જ્યારે આપણા નિત્યક્રમ પ્રમાણે જ્યારે આપણે જતા હોઈએ છીએ ત્યારે એ દેવ એ પહેલાં આપણે શું કરીએ આપણા ઘરની અંદર જે દેવી દેવતાઓ હોય એ બધા દેવી દેવતાઓને નમસ્કાર કરી પૂજન કરી દેવોતી આરતી વગેરે ભગવાનને ભોગ લગાવીને પછી આપણે નિત્યક્રમની શરૂઆત કરીએ છીએ અને રોજેરોજ સૂર્યનારાયણને તો જલ અર્પણ કરવું જ જોઈએ મને વચ્ચે એક દર્શક મિત્ર કે શાસ્ત્રીજી મારે સૂર્યનારાયણને જલ ક્યારે ક્યારે અર્પણ કરવું હવે ક્યારે ક્યારે અર્પણ કરવું એવું કહ્યું પહેલો પોઈન્ટ કે ક્યારે ક્યારે નહીં રોજ અર્પણ કરવું જોઈએ કેમ હવે હું તમને સરળ ભાષામાં સમજાવું એવું કહેવાય છે કે જ્યારે આપણે આપણા ઘરમાં જ્યારે લાઇટ બિલ લાઇટ બારતા હોય ને ત્યારે મહિનો થાય ને ત્યારે લાઇટ બિલ આવી જાય કે ભાઈ તમે આટલું લાઇટ બારી છે એટલે આટલું તમારે એનું બિલ ભરવાનું છે આખા પ્રકાશનો આપણે ઉપયોગ કરીએ છીએ તો શું સૂર્યનારાયણને આપણે લાઇટ બિલ નહીં પે કરવાનું હા સૂર્યનારાયણને લાઇટ બિલ અર્પણ કરવાનું આવે ત્યારે કયું અર્પણ કરવું જોઈએ સૂર્યનારાયણને ખાલી અર્ઘ્ય પ્રદાન કરવાનું લખ્યું છે કે આપણે ખાલી સૂર્યદેવને જો રોજે રોજ અર્ઘ્ય પ્રદાન કરીએ છીએ મતલબ એક લોટો ખાલી જલ અથવા લોટા ના હોય તો ખાલી ચમચીમાં પાણી લઈ સૂર્યનારાયણને ખાલી ત્રણ વખત અર્ઘ્ય પ્રદાન કરો ને તો સૂર્યનારાયણ પ્રસન્ન થઈ જાય મતલબ આપણે આખા દિવસ દરમિયાન પ્રકાશનો ઉપયોગ કરીએ છીએ તો આપણે ખાલી અર્ઘ્ય પ્રદાન કરવાનું એ શાસ્ત્રમાં લખ્યું છે એટલે દરેક લોકોએ કોઈ એક વાર નહીં પણ નિત્ય રોજે રોજ આપણે વાપરીએ છીએ સૂર્યનારાયણનો પ્રકાશ લઈએ છીએ તો આપણે સૂર્યનારાયણને રોજે રોજ નમસ્કાર કરવા એવું શાસ્ત્ર લખેલ શાસ્ત્રમાં લખેલું છે એટલે સૂર્યદેવને રોજ અર્ઘ્ય પ્રદાન કરવાનો નિયમ આપણા શાસ્ત્રમાં છે જ અને જે અર્ઘ્ય પ્રદાન કરે છે એ વ્યક્તિના જીવનમાં ચારે દિશામાં અને પ્રતિષ્ઠા વધે છે ઘણા લોકો કહે છે શાસ્ત્રીજી અમે બહુ ગમે એટલું કામ કરીએ અમને જસ જ નથી મળતું અમારું માન જ ક્યાંય રહેતું નથી તો હંમેશા જસ તમને ત્યારે મળે તમારી નામ કીર્તિ ચારે દિશામાં ત્યારે ફેલાય કે સૂર્ય નારાયણ જે આખી દુનિયામાં પ્રકાશ ફેલાવે છે તો તે રીતે સૂર્યદેવની ઉપાસના અથવા પ્રદાન કરવાથી તમને પણ સૂર્યનારાયણનું એ આશીર્વાદ મળે છે જેથી તમારું નામ ચારેય દિશામાં રોશન થાય છે નાના બાળકોને તો ખાસ કેમ કે એમને તો ઉગતો સૂરજ કહેવાય એવું કહેવાય છે એમને તો દુનિયામાં એક મોટું પોતાના સ્વપ્નને સાકાર કરવા માટે ભણવું જોઈએ અને પોતે જીવનમાં ભણે અને પોતાના વ્યવસાયિક ક્ષેત્રને જ્યારે ચમકાવે છે ત્યારે એનું નામ બને છે અને નામ બને ત્યારે ધન મળે ધન મળે તો જીવનનું સારું સુખ મળે તો ભગવાન સૂર્યનારાયણને પ્રસન્ન કરવા માટે પ્રદાન તો બધાએ રોજેરોજ કરવું જોઈએ પરંતુ વિશેષ ઉપાયો પણ આપણે ઘણી વખત કરતા હોઈએ છીએ તો દરેક ભગવાનને વિશેષ પ્રસન્ન કરવા માટે વિશેષ મંત્ર હોય છે વિશેષ નામ હોય છે અને એ દ્રવ્ય અથવા એ નામથી જો ઉપાય કરવામાં આવે છે તો વિશેષ કૃપા પણ આપણને પ્રાપ્ત થાય છે બાકી પ્રદાન કરવાથી કૃપા તો મળે છે પણ વિશેષ કૃપા મેળવવા માટે આપણે કંઈક વધારે કરવું પડે તો ભગવાન સૂર્ય નારાયણ સહસ્ત્ર બોલીએ શિવ સહસ્ત્ર હોય એમ સૂર્ય સહસ્ત્ર પણ હોય છે તો દરેક ભગવાનના હજાર નામ પણ શાસ્ત્રમાં બતાવ્યું છે સહસ્ત્ર અર્થ સહસ્ત્ર શબ્દ જે છે એ સંસ્કૃત શબ્દ છે ગુજરાતીમાં એનો અર્થ અર્થ થાય છે સહસ્ત્ર એટલે હજાર ઘણી વખત સત સત શબ્દ આવે આપણે ઘણી વખત યજ્ઞ કરીએ ને તો ઘણા લોકો ભાઈ મેં સતચંડી યજ્ઞ કર્યો સહસ્ત્રચંડી યજ્ઞ કર્યો દેવી યજ્ઞ કર્યો તો એનું મિનિંગ આપણને ખબર પડવી જોઈએ જેમ કે નવચંડી યજ્ઞ તો નવ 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 માતાજીના પાઠ થાય નવચંડી નવચંડીની અંદર નવ બ્રાહ્મણો દ્વારા નવ દેવીની નવ દુર્ગાની ઉપાસના કરવામાં આવે દસ દીકપાલ પાઠ તદ હોમ તર્પણ માર્જન વગેરે મતલબ કે માતાજીની નવ બ્રાહ્મણો દ્વારા જે દેવીની આરાધના કરવામાં આવે એક દિવસનો એના નવચંડી કહેવાય સો માતાજીના ચંડી પાઠ કરવામાં આવે એને સો અને સંસ્કૃતમાં સત શબ્દ કહેવાય અને તો સહસ્ત્ર લાખ ને આપણે ચંડી કહીએ પછી કોટી ચંડી તો આવી રીતે અલગ અલગ હોય છે જેટલા પાઠ થાય એનું એ નામ એ રીતે લાગે છે તેમ બધા ભગવાનના નામ માત્ર પણ સહસ્ત્ર હોય છે સહસ્ત્ર નામ સૂર્ય ભગવાનના પણ સહસ્ત્ર નામ છે એનાથી નીચે વાત કરીએ તો સૂર્ય દેવ ના સત નામ સત એટલે કે સો

તોય ભગવાન સૂર્યનારાયણના આશીર્વાદ મળે છે હવે રહી વાત કે નામ જે છે એ કયા છે એ પણ હું તમને જણાવી દઉં છું કેમ કે એના માટે પણ શાસ્ત્રમાં એક શ્લોક લખ્યો છે અને એ શ્લોક આ પ્રમાણે છે આદિત્યમ ભાસ્કરમ ભાનુ રવિ સૂર્ય દિવા કરમ અહીંયા એક જ લીટીમાં આ છ નામ આવી ગયા આદિત્યમ ભાસ્કર ભાનુ રવિમ સૂર્ય દિવાકરમ રવિ સૂર્યમ દિવાકરમ આ છ નામ છે અને પાછળની લીટીમાં પછી એવું લખ્યું છે સડનામાની સ્મરે નિત્યમ સડનામા સડ શબ્દ સંસ્કૃત શબ્દ છે સડ સડનો અર્થ થાય છ તો સડનામાની આ છ નામ બોલવાથી સ્મરે નિત્યમ સ્મરેન એટલે કે રોજ નિત્ય કહેતા રોજ રોજ સ્મરણ એટલે કે એને બોલવાથી આ હોય એ નષ્ટ થઈ જાય છે આ છ શ્લોક બોલવાથી તો હવે આ છ શ્લોક જે છે એ ખાસ કરીને હું શ્લોક પણ તમને બતાવી દઉં જો તમને ફાવે તો શ્લોક રોજેલો બોલશો તો પણ ચાલશે શ્લોક ન ભાવે તો આ છ નામ પર બોલશો તો પણ ચાલશે તો શ્લોક એક વખત શાંતિથી બોલું છું તમે લખી લેજો પછી નામ બોલીશ આદિત્યમ ભાસ્કરમ ભાનુમ રવિ સુર્ય દિવા કરમનામાની સ્મરે નિત્યમ મહાપાતકનાસનમ આ છ નામ છે જેમાં પહેલું નામ છે આદિત્ય બીજું નામ છે ભાસ્કર ત્રીજું નામ છે ભાનુ ચોથું નામ છે રવિ અને પાંચમું નામ છે સૂર્ય અને છઠ્ઠું નામ છે દિવાકર તો આ ભગવા અને આ છ નામ જે છે એ છ નામને આપણે કઈ રીતે બોલવા જોઈએ તો દરેક શ્લોકની આગળ ઓમ અને પાછળ નમઃ શબ્દ લગાવીને માન કેમ કે ઓમ શબ્દ લગાવવાથી એ અને માનવાચક આપણે માન આપ્યું કે ભાઈ એ નામને તો આપણે બોલવાનું છે આ છ છ નામને તમે લખી લેજો પહેલું આદિત્ય નામ હતું તો આપણે બોલવાનું ઓમ આદિત્યાય નમ ક્યારે નામ બોલવાનું તો કે રોજ સવારે ભગવાન સૂર્યને પ્રદાન કર્યા બાદ બે હાથ જોડી નમસ્કાર કરી અને આ છ નામ બોલવાના ઓમ આદિત્યાય નમઃ બીજું નામ છે ભાસ્કર તો બોલવાનું ઓમ ભાસ્કરાય નમઃ ત્રીજું નામ છે ભાનુ અને ભાનુમાં બોલવાનું ઓમ ભાનવે નોથું નામમાં બોલવાનું ચોથું નામ છે રવિ તો આપણે આ રીતે બોલવાનું છે ઓમ રવએ નમ પાંચમું નામ છે સૂર્યનારાયણ

લખેલું છે અને શાસ્ત્રમાં જે લખેલું છે હંમેશા હું એ જ વાત કરું છું મિત્રો મારી વાત ઉપર વિશ્વાસ હોય કે ના હોય પણ શાસ્ત્ર ઉપર તો વિશ્વાસ હોવો જોઈએ અને શાસ્ત્ર છે ને બહુ છે આપણું અને હંમેશા આવા જ શ્રેષ્ઠ મંત્ર શ્લોક એને હું જાણી સમજી વિચારી અને મને સારું લાગે તો એને સરળ ભાષામાં હું તમારા બધા માટે સરળ ભાષામાં તમને સમજાવવાનો પ્રયત્ન કરીશ સીધી ભાષામાં જેથી તમને પણ ખબર પડે આપણા શાસ્ત્રના જ્ઞાન વિશે અને એના ઉપાયો કરવાથી અને આનાથી પહેલું પોઈન્ટ કે આ શ્લોકમાં તો એવું લખ્યું છે મહાપાતક નાશન પાપ તો નાશ થાય છે પણ સૂર્યનારાયણ બીજું ઘણું બધું આપે છે આરોગ્ય આરોગ્ય સારું આપે છે અમે વૈજ્ઞાનિકો કહે છે કે સૂર્યનારાયણની સામે ઊભા રહેવાથી વિટામિન આપણને ડી પ્રાપ્ત થાય તો શરીરમાં વિટામિન ડી જે છે એ બહુ મહત્ત્વનું છે તો આ રીતે ભગવાન સૂર્યનારાયણને નમસ્કાર અથવા ઋજા પ્રદાન કરવાથી આરોગ્ય આપણું સારું રહે છે મન પ્રફુલ્લિત રહે છે શરીરમાં ઉર્જા રહે છે અને માણસને કામ કરવાની એક ધગસ પ્રાપ્ત થાય છે અને એનીથી આગળ વાત કરીએ જ્યોતિષના નિયમ પ્રમાણે જન્મકુંડલીમાં સૂર્ય તમારો અસ્તનો હોય ડાઉન હોય અશુભ હોય તો સૂર્ય તમારો એ મજબૂત થાય છે અને સૂર્ય એટલે હૃદય સૂર્ય આત્મા જગત ખસ માણસ ગમે એટલી પરિસ્થિતિ નબળી હોય પણ મનથી અને હૃદયથી જ્યારે મક્કમ હોય ને તો ગમે તેવી આપત્તિઓમાંથી પણ બહાર નીકળી શકે છે તો દર્શક મિત્રો સૂર્યની ઉપાસના કરવાથી એકને અનેક લાભ થતા હોય છે અને આવી જ જાણકારી હંમેશા ભક્તિ સંદેશ કાર્યક્રમની અંદર હું પ્રબુલ પંડ્યા તમને આપતો રહીશ પરંતુ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં દર્શક મિત્રો મને આપી દો હવે તમે રજા જય ભગવાન